થાય એટલો પુરુષાર્થ કરજો અને દીકરા દીકરીને ભણાવજો, ગરીબી જતા વાર નહીં લાગે. અને નાનો માણસ રહ્યો ને એનું બાવળું જો મોટો માણસ ઝાલે ને તો વધારે સમય લાગવાનો નથી.
નમસ્કાર મિત્રો, ગરીબીની પરિસ્થિતિમાં શું કરવું? મિત્રો, સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય Danbhabapu જણાવે છે કે મિત્રો, ગરીબી જેવી પરિસ્થિતિ હોય, સમય ખરાબ હોય ત્યારે મિત્રો ખરેખર મિત્રો પરિશ્રમ કરવો અને મિત્રો પોતાના બાળકોને છે તે ખૂબ ઉપર ભણાવવા, કારણ કે મિત્રો ગરીબીની પરિસ્થિતિ હોય ત્યારે મિત્રો પરિશ્રમ કરવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત પણ મિત્રો પૂજ્ય Danbhabapu જણાવે છે કે જે મોટા માણસો હોય છે, જે મિત્રો છે તે સુખ સુખ સંપત્તિવાળા હોય છે, તે નાના માણસોની મદદ કરશે તો મિત્રો દેશમાંથી છે તે ગરીબી જતા વાર નહીં લાગે. ગરીબીની પરિસ્થિતિમાં મિત્રો પરિશ્રમ કરવો ખૂબ જરૂરી છે અને મિત્રો ભણતર સાથે જો પરિશ્રમ કરવામાં આવે તો મિત્રો પૂજ્ય Danbhabapu જણાવે છે કે ગરીબી જતા વાર નહીં લાગે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર ગરીબીના નિવારણ માટે પૂજ્ય Danbhabapu શું જણાવે છે, તો ચાલો મિત્રો આજનો આ દાનભા બાપુનો વિડીયો શરૂ કરીએ.
થતું હોય એ થાય. ઘણા હોશિયારના દીકરા એમ કહે છે ને કે અમને પરચા આપે, એમ પરચા લેવાની લાયકાત હોવી જોઈએ. તને જો બેંક કદાચ લાખ રૂપિયા લોન ના આપતી હોય, મારો ઠાકર પરચા તને ચોંટી આપે. સમજાય? એવું મન જીરો જીરો કરીને આય અને જો ઘર લગીને આંગળી ઝાલીને મેલવા ના આવું તો હું વિક્રમસિંહનો દીકરો બોલું એ બનાવી દઉં ભલામણ. અને આ ક્યાં ક્યારે કોઈ અને હજુ તે કદાચ જે બહેનો વડીલો યુવાનો બેઠા છે ને, તો એક જ અપીલ કરું છું કે અંધશ્રદ્ધામાં ના જતા, થાય એટલો પુરુષાર્થ કરજો અને દીકરા દીકરીને ભણાવજો, ગરીબી જતા વાર નહીં લાગે. અને નાનો માણસ રહ્યો ને એનું બાવળું જો મોટો માણસ ઝાલે ને તો વધારે સમય લાગવાનો નથી. જેટલું લોકો નીચા બતાવવામાં મહેનત કરો છો ને એટલું કદાચ એને ટેકો આલવામાં કરો તો એ ક્યાંયનો ક્યાંય પહોંચી જશે.